સ્વામી વિવેકાનંદનો ઉપદેશ. એક વ્યક્તિએ વિવેકાનંદને પૂછ્યું, હું ખૂબ મહેનત કરું છું, પણ મને સફળતા કેમ નથી મળતી? સ્વામી વિવેકાનંદ પોતાના આશ્રમમાં ઉપદેશ આપી રહ્યા હતા. તેમનો ઉપદેશ સાંભળી રહેલા લોકોમાંથી એક ઊભો થયો અને સ્વામીજીને પૂછવા લાગ્યો કે તેમને સફળતા કેમ નથી મળી રહી? તે સતત પ્રશ્નો પૂછતો અને દલીલ કરતો. તે વ્યક્તિ કહી રહ્યો હતો કે હું દિવસભર ઘણું બધું કરું છું, ખૂબ મહેનત કરું છું, પણ મારું કોઈ કામ પૂર્ણ થતું નથી. હું સફળ થઈ શકતો નથી. વિવેકાનંદજીએ તે વ્યક્તિને સમજાવવાનો ઘણીવાર પ્રયાસ કર્યો. તેઓ કંઈક સમજાવવાનો પ્રયાસ કરે તે પહેલાં તે માણસ ફરીથી બોલવા લાગ્યો. તે ચૂપ રહેતો ન હતો. જ્યારે તે બોલીને થાકી ગયો ત્યારે સ્વામીજીએ તે વ્યક્તિને કહ્યું કે હું તમારા પ્રશ્નોના જવાબ આપીશ, પણ તે પહેલાં તમે મારા માટે એક કામ કરી શકો છો. તે વ્યક્તિએ કહ્યું, મને કહો, શું કામ છે? સ્વામીજીએ કહ્યું કે અમારા આશ્રમમાં એક કૂતરો છે, તમે તેને થોડો સમય ફરવા લઈ જાઓ. જે વ્યક્તિ તેને ફરવા લઈ જાય છે તે અત્યારે અહીં નથી, તમે તેને આજે ફરવા લઈ જાઓ. આ કૂતરો ખૂબ જ આજ્ઞાકારી છે. સ્વામીજીની સલાહને અનુસરીને તે માણસ કૂતરાને ફરવા લઈ ગયો. એક કલાક પછી તે માણસ કૂતરાને ફરવા લઈ ગયો અને પાછો ફર્યો. તે વ્યક્તિ ઓછો થાકેલો હતો, પણ કૂતરો ખૂબ થાકેલો હતો, તે ચાલી પણ શકતો ન હતો. વિવેકાનંદજીએ તે વ્યક્તિને પૂછ્યું કે તમે બંને સાથે ગયા હતા અને સાથે પાછા ફર્યા હતા, પણ આ કૂતરો ખૂબ થાકેલો છે અને તમે ઓછા થાકેલા છો. આવું કેમ થયું? તે માણસે કહ્યું કે જ્યારે પણ તે શેરીમાં બીજા કૂતરાઓને જોતો ત્યારે તે તે શેરીમાં દોડી જતો, પછી હું દોરડું પકડીને તેને પાછો લાવતો. તે આખો સમય દોડતો રહ્યો, તેથી તે થાકી જવાનું હતું. સરખામણીમાં મેં ઓછું કામ કર્યું, તેથી હું થાક્યો નહીં. સ્વામીજીએ કહ્યું કે મને લાગે છે કે તમને તમારા પ્રશ્નોનો ઉકેલ મળી ગયો છે. જો તમે દિવસભર એક જ સમયે અનેક કાર્યો કરવા માટે દોડતા રહેશો તો તમારી ઊર્જા વેડફાશે, તમે થાકી જશો, પણ કોઈ કામ પૂર્ણ થશે નહીં. પહેલા એક કાર્ય નક્કી કરો, તમારી જાત પર ધ્યાન કેન્દ્રિત કરો અને પછી તમારા લક્ષ્ય તરફ આગળ વધો.
જો તમે એક સમયે એક જ કાર્ય પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. સ્વામી વિવેકાનંદના ઉપદેશો ઘણા ધ્યેયો પાછળ દોડવાને બદલે આપણે એક ધ્યેય નક્કી કરવો જોઈએ. તમારા પ્રયત્નોને ઘણી બધી દિશામાં વેડફશો નહીં. ઉર્જા એક જગ્યાએ વિચારપૂર્વક કેન્દ્રિત કરો. આ વિડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.